ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. હવે ગલ્લા જશું. ગલ્લા જઈને પપ્પાના દાદીને ગુડ મોર્નિંગ કરી દઈએ. ગાઈસ, ગલ્લા આવી ગયું. પપ્પા મસાલા વધવા બે. પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરો? મસાલા બધો?
થોડા બાકી બનાવે, રાતે થોડા બનાવ્યા હતા.
ગાઈસ, સાસ બાસ લઈ લીધી હે બાય અને બા ગલ્લા બે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગાઈસ, પ્રિયાંશી તો ભીખા કાંગા વહેલા વહેલા ગલ્લા આવી ગઈ. એ ગાઈસ, પપ્પા તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે પપ્પા નોકરી જવાનું કબલ્યા. હું પ્રિયાંશી બે ગાડી લેવા જઈએ હવે વાડામાં. ગાઈસ, હવે ગાડી લઈને ઘર બાજુ જઉં છું. ગાડી મેલીને કર ઢોકી અને હવે ગલ્લા બાજુ આવ્યો છું. મેલીને આવી ગયો. બા, ચા બા પીધી કે નહીં?
ચા પી લીધી હાલ જ.
હાલ જ પીધી ને. હાલ હું નહીં અને આવું પછી.
હા, આવો પછી.
ગાઈસ, પપ્પા તો શાકભાજી લઈને આવી ગયા. હા, અને પપ્પી હવે શાકભાજી ઘેર લઈ જાય થોડું થોડું કાઢીને.
સારું બનાવજો.
અને બાલી કે સારું બનાવજો કે મજબૂત કહો. ગાઈસ, પપ્પાને બે જઈએ છીએ કર્કશના પત્તા લેવા ખેતરમાં. એક સંબંધીને હાલવાના છે કર્કશના પત્તા.
પત્તા લેવા આવ્યો. આ પત્તા પથરી માટે બહુ સારા.
કે આટલો લીધો, હજુ બીજો પપ્પા કાપો. ગાઈસ, આઈ રહ્યો એનો બીજ છે કર્કશનો.
તો ગાઈસ, કર્કશના પત્તા લઈને ઘરે નીકળી ગયા છીએ હવે.
ગાઈસ, પપ્પાને મોડું થાય જવાનું, તે મમ્મી અત્યારે ભાખરીને મરચો બનાવ્યા. હવે પપ્પા નોકરીને મોડું થાય, પપ્પા હવે ચા નાસ્તો કરી નોકરી જાય છે હવે. ગાઈસ, આટલે થોડું ખાલું વધી જતું તે આ મણો પાસે એરા ખાલું.
ના.
હા હા, ગેરતપુરના ખાલું હરખું કરે, બધું ચૂંટી નાખવાનું.
બાપુજીને બે પેલા ભાઈ દીપો કા બાપુજી આપણા હસમુખજી.
હોવા.
એ લાખે લાખે પોટ્યો હલકારી મારવા દેશનો વણઝારો, લકા તારી પોઠમાં ઉભર્યો રે, મારવા દેશનો વણઝારો.
આજે સાચું રે બોલો ના મારી બેનડી રે, તમારે કેટલો ગાયો માં. સાસુ રે બોલો ને સગુના બેનડી રે, આજ ગયરું બુડેરો મારો સોટિયો, ઉપર સોનેરી પલો. ગયરું બુ આ જઈયો, ગયરું બુડેરો મારો સોટિયો રે.
હા, મણોભા ચા પીવા બેઠા છો. ગાઈઝ, હવે બપોરનું ખાવાનું ખાઈ લઉં. અત્યારે ડુંગળી બટાકા બનાવ્યા છે. પપ્પા તો નોકરી આવી ગયા છે. શું લાયા પા?
મરચું લાવ્યો કિનારી.
મરચું પીના લાયા.
દોટોણા જેવું લેતો.
હા ગાઈઝ, પપ્પા મરચું હળદર લાયા, મોરું તીખું.
ગાઈઝ, હવે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈએ, કારણ કે સવારનો ઉપવાસ હતો આજ તો.
ગાઈઝ, આ તો શીરો બનાવ્યો છે, પછી ફુલાવરનું શાક અને આ સેવ ટોમેટા અને એરી રોટલી. હવે કારીગર આવી ગયા છે અને હવે આજે કોમ ચાલુ કરવાનું, સ્ટાઇલો લગાવવાનું. ગાઈઝ, હવે કોમ ચાલુ કર્યું છે. ગાઈઝ, હવે કેમિકલ બનાવવાનું કામ ચાલુ કર્યું છે. એક બાજુ ટાઇલો પલાળે છે ભાઈ. ગાઈઝ, હવે ટાઇલો નાખવાનું કામ ચાલુ કરી દીધું છે.
કલર જ બધી અલગ.
કમ્પ્લીટ થઈ ગયા.